વિસનગર ગુરુકુળ કેમ્પસ ખાતે ગુરુ પૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરવામાં આવી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વિસનગર ગુરુકુળ કેમ્પસમાં આવેલ મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલમાં એક અનોખી રીતે અને ભારતીય પરંપરા મુજબ ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી. મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલમાં શ્રી બી એલ શાસ્ત્રીના માર્ગદર્શનથી, આચાર્ય શોભનાબેન અને શિક્ષકોના સાથ સહકારથી ગુરુ પૂર્ણિમા નિમિત્તે વાલીઓને બોલાવી અને નાના નાના બાળકોને પોતાના માતા પિતા સર્વપ્રથમ ગુરુ છે તેવી શિક્ષા આપી અને તેમની આરતી ઉતારી, કંકુ તિલક કરીને બાળકોને ગુરુ અને શિષ્યનું મહત્વ સમજાવ્યું. આ સમયે ખરેખર એવું લાગી રહ્યું હતું કે પહેલાંના જે ગુરુકુળની પરંપરા હતી તે આજના આ નાના બાળકોએ ઉજાગર કરી. આ એક અનોખી રીતે ઉજવાયેલ ગુરુ પૂર્ણિમાના ઉત્સવને વાલીઓએ પણ ખૂબ જ વખાણી હતી. બીજા દિવસે પણ ગુરુ પૂર્ણિમા નિમિત્તે ભારત વિકાસ પરિષદના સાથ સહયોગથી ગુરુ પૂર્ણિમા નિમિત્તે બાળકો જોડે ઉજવણી કરાવવામાં આવી અને કેમ્પસમાં ઉજવણી કરવામાં આવી, જેમાં એસકે ચેરમેનના પ્રકાશભાઈ પટેલ હાજર રહ્યા હતા. તેમજ ગુરુકુળ મેનેજિંગ ટ્રસ્ટી શ્રી બી એલ શાસ્ત્રી, ભારત વિકાસ પરિષદ પ્રમુખ જયેશ શુક્લ સહિત ઘનશ્યામભાઈ પટેલ, દિનેશભાઈ પટેલ, ગુરુકુળ કેમ્પસમાં આવેલ દરેક માધ્યમના આચાર્ય, શિક્ષકગણ સહિત વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
વીક વર્ષની અંદર બે દિવસ તમારી પાસે અમે સમય માંગશું એ બાળકો માટે. તમે બે દિવસ અમને આપો, એમાં તમારો સંપૂર્ણ સપોર્ટ બાળક.
ધર્મિષ્ઠાબા ગજેન્દ્રસિંહ પરમાર છે. મારી બેબી સિનિયર કેજીમાં ભણે છે, ભવ્યાબા ગજેન્દ્રસિંહ. એ હવે આગળ ભણશે તો બી અહીંયા જ ભણશે, ઇંગ્લિશ મીડિયમ જ. અને શિક્ષકો બી સારા સારા છે, બધા કાર્યક્રમ બી સારા હોય છે અહીંયા. અ, વર્ણન બી સારું.
હા, સારા સારા રાખતા હોય છે કાર્યક્રમ, એટલે સારું છે ભણવાનું અહીંયા.
ધાર્મિક નોલેજ કેવું?
ધાર્મિક નોલેજ બી સરસ છે.
શું કહેશો, આજે ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલમાં?
તો ગુરુ પૂર્ણિમાની ઉજવણીની અંદર મારુતિ ઇન્ટરનેશનલ જે પરિવાર તરફથી ખરેખર જે બાળકોનો જે સંસ્કાર, એની શિસ્ત અને શિક્ષણની આ ગુરુ પૂર્ણિમા કાર્યક્રમની અંદરથી એ ઉદ્ભવ થાય છે. બાળકને શિક્ષણ તો મળે જ છે, પણ આવા જો સંસ્કારોની ખૂબ જ જરૂરી છે. જો આવા સંસ્કાર હશે તો ભવિષ્યની અંદર જે બાળક રહ્યું એ મા બાપને તરછોડે છે તે તરછોડશે નહીં. અત્યારે જે નાના નાના બાળકો, જે ભૂલકાઓ, જે nursery, K G, K G one, two, એ બાળકો જો આવા મા બાપના અત્યારથી જો નાનપણથી જો આવા સંસ્કારો મળશે તો આગળ જશે તો મા બાપને એ પોતાના એ ગુરુ ભગવાન માની અને એ પોતાના મા બાપને રાખશે. અત્યારે હાલની અંદર આપણે જોઈએ તો ઘણા બધા જે દીકરાઓ રહ્યા પોતાના મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકી આવે છે, એ બાબત સારી નથી. હું તો એવું કહું છું કે મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા જો આવું શિક્ષણ અને સંસ્કાર આપતા રહેશે તો ભારત દેશની અંદર આ વૃદ્ધાશ્રમો બંધ થઈ જશે.
કેવા કેવા અહીંયા કાર્યક્રમો થતા હોય છે સ્કૂલની અંદર?
અહીંયા તો જો ને, એક ગુરુ પૂર્ણિમાનો પ્રોગ્રામ છે, પછી માનો કે રક્ષાબંધનનો પ્રોગ્રામ છે, પછી આ તમામ તમામ જે બધા પ્રોગ્રામો થતા આવીએ છે.
બાળકની અંદર પરિવર્તન જણાય છે આપને?
હા, ખરું ને, બાળકને જોરદાર પરિવર્તન એના જણાય છે.
મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલ વિસનગર, જ્યાં એ સ્કૂલની અંદર પહેલાં રથયાત્રાનો પ્રોગ્રામ થયો હતો, એના પછી આજે ગુરુ પૂર્ણિમાનો સેલિબ્રેશન થયું, જે બધાને સારું લાગ્યું છે. અને બીજું કે ત્યાં આગળ સ્કૂલમાં બાળકોને પણ સારી એક્ટિવિટી કરાવે છે અને મેડમો પણ ત્યાં બાળકોનું ખૂબ ધ્યાન રાખે છે. અને આ પ્રોગ્રામમાં બધા વાલીઓને સારું લાગ્યું અને મને પણ સારું લાગ્યું છે. હું આશા રાખું કે મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ફરીથી આવા કોઈ ફંક્શન થાય, એમાં બધા બાળકો ભાગ લે અને મેડમો પણ સારી રીતે કામ કરાવે એવી હું આશા રાખું છું.
શું કહેશો, આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે અહીંયા કાર્યક્રમ યોજવામાં આવ્યો, આયોજન કેવું લાગ્યું?
આયોજન સારું હતું. નાના બાળકો માટે આ પૂજન કરાવવું બહુ જરૂરી છે, જેનાથી એનામાં સંસ્કાર મળે. અને વિસનગરમાં એકમાત્ર એવી સ્કૂલ છે જેના જેમાં બાળકોને સંસ્કાર આપવામાં આવે છે. ભણાવવા સાથે સાથે સાંસ્કૃતિક કાર્યક્રમ બી બહુ બહુ સારા થાય છે. અને ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે, પણ ગુજરાતી સંસ્કૃતિ બી જોડે જોડે ભણાવવામાં આવે છે અને સ્કૂલ બહુ જ સારી છે.
શું કહેશો, આજે તમને કાર્યક્રમ કેવો લાગ્યો?
કાર્યક્રમમાં એટલું મસ્ત બધું વાતાવરણ જોયું, બધી રીતે અમને સારું લાગ્યું. મેડમો સારા હતા અને જે ગુરુ પૂર્ણિમાનું આ લોકોએ આયોજન કર્યું હતું એ જોઈને મને બહુ આનંદ થયો અને બહુ મજા આવી ગઈ.
બાળકોની અંદર સંસ્કારનું સિંચન થાય એવું વાતાવરણ ઊભું થયું લાગે?
થયું, એકદમ એ રીતે મસ્ત વાતાવરણ હતું અને સારું લાગ્યું એમ, બેસ્ટ લાગ્યું એમ.
જે ગુરુ પૂર્ણિમાનો આયોજન કરવામાં આવ્યું, વાલી તરીકે આપની શું રાય છે?
સારું આયોજન હતું, મેનેજમેન્ટ સારું છે, બરાબર, દરેક સ્ટાફે સારું છે, દરેક ગુરુઓ ટીચર.
શું કહેશો, આજે તમને કાર્યક્રમ કેવો લાગ્યો?
કાર્યક્રમમાં એટલું મસ્ત બધું વાતાવરણ જોયું, બધી રીતે અમને સારું લાગ્યું. મેડમો સારા હતા અને જે ગુરુ પૂર્ણિમાનું આ લોકોએ આયોજન કર્યું હતું એ જોઈને મને બહુ આનંદ થયો અને બહુ મજા આવી ગઈ.
બાળકોની અંદર સંસ્કારનું સિંચન થાય એવું વાતાવરણ ઊભું થયું લાગે?
થયું, એકદમ એ રીતે મસ્ત વાતાવરણ હતું અને સારું લાગ્યું એમ, બેસ્ટ લાગ્યું એમ.
ભાગ લીધો બદલ સૌને.
આવકારું છું, ધન્યવાદ આપું છું. હવે ગુરુ પૂર્ણિમાના શુભ અવસરે જે બાલ ક્રિસ્ટલ સ્કૂલ પ્રવૃત્તિ.
પરંતુ મારી આ નાનકડી ટચુકડી સ્પીચમાં મેં તેમનો મહિમા દર્શાવવાનો પ્રયત્ન કર્યો છે. ગુરુ પૂર્ણિમા ગુજરાતી માસના અષાઢ મહિનાની અષાઢી પૂનમના દિવસે ઉજવવામાં આવતો આ પર્વ ગુરુ દ્વારા મળતા જ્ઞાન અને આશીર્વાદને શિષ્ય દ્વારા અર્પણ કરવા અને તે બધાનો ધન્યવાદ આપવા માટે મનાવવામાં આવે છે. ગુરુ પૂર્ણિમા, ગુરુ શું છે? શાળાએ આવો, શાળાએથી જતા રહો અને તમને જે ભણાવે છે તે ગુરુ નથી. પોતાના ધ્યેય સુધી પહોંચવાનો રસ્તો બતાવનાર ગુરુ છે. ધ્યેય સુધી પહોંચવા માટે શું કરવું, પોતાનું લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે શું કરવું, તે માટેની મહેનતમાં શું કરવું, દરેક પ્રશ્નનો જવાબ છે ગુરુ. ગુરુ શબ્દમાં જ અંધકારથી અજવાળા તરફ, અજ્ઞાનથી જ્ઞાન તરફ લઈ જતી દોરી સંકળાયેલી છે. ગુરુ ગુરુ પોતાના જ્ઞાન બદલ ગુરુ દક્ષિણા પણ લઈ શકે છે. ગુરુ દ્રોણાચાર્યના પાંડવોને શીખવનાર એક ગુરુ હતા. તેમના એક શિષ્ય જેને તેમને શીખવાડ્યું પણ નથી, જે છે એકલવ્ય. તેમની મૂર્તિ જોઈને જ એકલવ્ય પોતાનું આખું જીવન સમર્પિત કરી જાતે જ શીખી શકે છે. તો આપણી પાછળ તો આપણા ગુરુઓ કેટલોય સમય બરબાદ કરે છે, પરંતુ આપણે તેને વ્યર્થ જવા દઈએ છીએ. આપણે આપણા બધા જ ગુરુઓનું માન રાખવું જોઈએ. એકલવ્ય પોતાના ગુરુને ગુરુ દક્ષિણા બદલ પોતાના પ્રાણ આપવા માટે પણ તૈયાર થઈ જતો હતો. આપણે તો પોતાના ગુરુઓને એક નાનકડી પેન આપવા માટે પણ દસ વખત વિચાર કરીએ છીએ કે કિસ્સા જિંદગી કા કભી શુરુ હી ના હુઆ હોતા, કે કિસ્સા જિંદગી કા કભી શુરુ હી ના હુઆ હોતા અગર જિંદગી કો જિંદગી બનાને વાલા ગુરુ હી ના મિલા હોતા, અગર જિંદગી કો જિંદગી બનાને વાલા ગુરુ હી ના મિલા હોતા. અસ્તુ જય સ્વામિનારાયણ. પૂજા મૂલમ ગુરુપદમ, મંત્રમૂલમ ગુરુવાક્યમ, મોક્ષમૂલમ ગુરુ કૃપા, મોક્ષમૂલમ ગુરુ કૃપા. અહીં ઉપસ્થિત સર્વેને મારા જય સ્વામિનારાયણ અને દરેક ગુરુજનોને મારા ધન્યવાદ કે તેમણે મને અહીં ઊભી કરી કે હું તેમના વિશે કંઈ કહી શકું છું. તેમના વિશે તો અસંખ્ય કિતાબો, અસંખ્ય પન્ના, અસંખ્ય
ઓળખીએ છીએ. આ એક શિક્ષકોને સમર્પિત તહેવાર છે. આ એક શિક્ષકોને સમર્પિત તહેવાર છે. પરંપરાગત રીતે બૌદ્ધ, જૈન.